બાપાને ટિફિન દેવા જાવ ને મોડું બહુ થયું. ઓલી મોટી બોન આવી ને આયા જંગલમાં બીક લાગે છે. કેવી ધારું સરવી પડે અને આ બાપા કેટલા કાકા હશે આવે. આ કેવડું મોટું જંગલ છે, આમાં ધારું નથી ચડાતી એક તો. બાપા ક્યાં હશે હશે દેખાતા નથી. બાપા એ બાપા, આમ જો તો ક્યાં કેટલા કાકા વહી જાય, શાય નથી દેખાતા. એ બાપા, એ બાપા, ક્યાં હો? આ ક્યાં વહી ગયા હશે સર? એ આ આ- આ કેવું જંગલ છે, આમાં ગમે ત્યાંથી જીવ આવી જાય અને આમાં બાપા ના પાડી હતી તોય આમાં વી આવે અને આમાં રસ્તા નથી, ધારું સરવી પડે છે. એ રૂપામાં,
અત્યારે તો નથી પાડ્યા. અત્યારે તો આમ છાણા ગોતવા જાય છે. ઉતાણી પડખે આવીને એટલે ઉતાણી માં નાખવા થાય, એટલે અમે આમ ગોતવા જાય છીએ. એટલે જો અમને ભેગા થશે તો અમે કહીશું કે અ, બાપા, તમારી સોડી ટિફિન લઈને આવી છે, અહીંયા છે.
આવડા મોટા જંગલમાં શાય જડતા નથી.
હા, એ દેખાય છે ને તો અમે કહીશું હો.
એવું. રૂપામાં, તમે ઘીરે સાણા થાપી લેતા હો, ત્યાં નો કઈ તમારા હાથ બગડી જાય. આવા જંગલમાં મને તારું ચડાવતા હું તો થાકી રહી છું રખડી રખડીને.
હું થાકી રહી.
તે ઘીરે સાણા થાપી લેવાય, એ બે ત્રણ સાણા હાટું થઈ કાંઈ નો અવાય.
એ રૂપામાં, એવડી થાળ મનથી તોડીને ઈલપા નો કઢાય. આપણી હારે લેતું આવવાનું હતું. એલબા ક્યાંક જનાવર હશે તો?
હા, ઈ મેં તમને કીધું જ ખરા, તોડીને આપણા હારે લેતા આવ્યા હોત તો. આમ જો, આમાં લુગડા હલવાય છે, કેવી ધારું છે.
આ દી શ્યાં ચડો? હજે મેં છોડીને કીધું તું બપોર ટિફિન દેવા આવજે. પેટમાં ઉંદરડા બિલાડિયું ને એવું બધું થોડે ભૂખે એવી લાગી છે. આ નહીં, આ ઘરે આગા લઈને વ્યા ના જોડી મને ગોતી શકશે કે નહીં ગોતી? આજ ભૂલથી આગળ આગળ લઈને તો આવે જ. આ જંગલમાં જાનવર જનાવર ને એવું હોય, એમાં છોડીને હું દશા થશે? આમાં લાય થોડીક આમ આગળ ધ્યાન કરું. હવે સાહેબ દેખાતી જ નથી. એ ભગેડી ઇનકા શ્યામ મારે સાયનકા ખાવાનું કેટલું એ ખાને. આ એક વાર ભૂખ લાગી ના ભેંસું માજી રખડ રખડ જ કરે, કાંઈ ખાતી જ છે ને. આ સોડી હજી આવી ને આ ભેંસું ને હવે હે ને હરખી ભલે નિરાંતથી બેઠી હોય, સોડી આવશે પછી ખાય બાન ઘીરે જાવું છે. તા લગી ના બેહું, સોડી આવે તા લગી. એ ભીલી હેઠી બે ને શ્યા ખાય ધરાઈ જયું હેઠી બે ને પણ રખડ રખડ નકરી કરે. ખેતરમાં ન કરી જવાય, આ નથી આપણું કઈ ખેતર. થોડા આમ આગેરા ચાલે, સોડી આવે એક ના આવતી. આ તો ભૂખ એવી લાગી છે, સોડી હજી આવી લાય આમ થોડોક આજે આગળ આવ્યો જાવ. આ આવે જોવું છે ને સોડી છે હવે ત્યાં સોડી દેખાતી જ નથી. લાય થોડોક આગળ આવ્યો જાવ, નક્કી આમ આમ ઊંધી ઊંધી વહી જાય છે ને તો ઓલી નવી ધાર છે ને અહીંયા કઈક જન જનાવર છે ને તો એને ખા કાંઈ શું કરી નાખશે એને. લાય આગળ હાલો જાવ. આ કે છે હજી દેખાતી એને, લાય થોડોક આગળ કર્યો જાવ.
આ લે ડોહો તો આયા છે તા ઢોર લેતા આ રૂપામાં ડોહો તાયા વી ઓલી સોડી બિચારી આમ હાલી જાતી હતી ટિફિન લઈને. હવે આને આ ડોહો આયા ગુડાણો હે, ઓલી સોડી ને હારે નો રખાય.
એમ કેવું જોશે?
એટલે પીલા ડોહા
હું હે
તું આયા શું કરે?
ઢોળા ચારવા આવ્યો?
તે તારી સોડી આમ રખડતી હતી ડોહા, ઈને હારે રખાય, કાંઈ ખબર પડે છે કે નહીં?
આ ભૂલથી આઈને તો આગો વી આવ્યું, છોડીને કેવન ભૂલી ગયો. આઈને થોડોક આગો આજ ગયો જાય અહીંયા છે ભેંસો થાય.
તે સોડી ટિફિન લઈને રખડતી હતી, આમ અમને પૂછતી હતી ઈ કે મારા બાપા ને ભાઈરા તો કે લેવા આવી હો.
તે ડોહા, હવે અમે જાય હી.
હું
સાણા વીણવા અમે ઓરાયા કે સાણા કાંઈ બનાવ્યું નથી, એટલે હવે આમ જાય છે સાણા વીણવા.
હું તમારે છોડી હોય ને તો લેતા આવજો.
એ હો
હું આમ જોવા જાઉં. અને આ ભેંસનું ધ્યાન રાખજો.
એ હો.
આગળ.
આ ડોહાનું શું કરવું?
તો થાકી રહી, આયા ઘડીક બેહું. આ બાપા શ્યાં હશે? ઘેરની આવી હોઉં ત્યાં જડતાય ન, થોડી કાયલા માલી જાવ. આ લે, આયા પૂછશે લાયું કાયો કા કોક હોય તો બચાવો, એ મને કોક બચાવો. એ રૂપામાં આ સાડા આવી ગયા, વીણવા માંડો, આપણે કેરના જંગલમાં રખ તો એવી બે સાડા. એ રૂપામાં હાલો ગાયો ગા ઠેલી નાખી દે. હાલે રૂપામાં, આપણે ઠેલી તું આપણે બેઠા ત્યાં જ ભૂલી ગયા. હવે હવે હાથમાં થોડાક લઈને વહી જાય. હાલો કાલ વીણવા આવશું. હાલ બટા. આ લે રૂપામાં, આ ઓલા ઢીલા બાપા છોડી તો આ ટિફિન લઈને દોડી આવે હે. રોવે હે હો. હા, ઈ રોઈતી હોત આવે અને ગાયો ઘા દોડી આવે. કાંઈ કશી હાલો તો નીન પાઈ જાય.
બટા કાર હોવેસ?
એ મારી વાએ ભૂત થઈ ગયું જંગલમાંથી, માન માન નીકળી થઈ.
એ યાર એવું કાંઈ ન હોય, યાર શ્યાય ન હોય ભૂત.
એ ના જો આયલું આવે.
કૂતરું હશે.
એ લે ભૂત થોડું આવે. હા એ હાલો.
આખો ગાયો ક્યાં ભૂત આવ્યું? આમાં સોડીને ઓલી સાણ વીણવા ગઈ હતી, બધી ધોળિયું આવે એ અહીંયા ધોળી આવે ને કારું કારું કઈક લાગે, લગભગ ભૂત લાગે. લાઈન પે હાલો દઉં કાંઈ કા ધોડીને તો આવે, લાગે છે ભૂત જ છે લગભગ લાગે. હાલો દઉં. એ છોડ્યું ક્યાં થોડી જાવ
એ બાપા બાપા, તમે અમે તમારા આગળ જ આવતા હતા.
કા
એ આ સોડી વાળે ભૂત પડી ગયું છે.
હે છોડી તાર ભૂત પડી ગયું તું?
હા
હાલો તો મને દેખાડો છે શા હે ભૂત? હા હાલો છે મને દેખાડો છે.
જો આયલું આવે.
આ તો જો ભૂત ને ટીલો ભગવાડે તો તારો. હાલો હાલો દેખાડો હાલો. આ આ ભૂત ને તો મારવું જ છે, ત્યારે હેકણું આવશે.